નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં આવેલો પ્રસિદ્ધ હાથણી માતાનો ધોધ પ્રથમ વરસાદે જ જીવંત થયો છે. પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે અને હાથણી માતાના ધોધની અંદર ભરપૂર માત્રામાં પાણી આવતા લગભગ એંસીથી નેવું ફૂટની ઊંચાઈથી પડતું આ ઝરણું લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે. ટૂંક સમયમાં અહીંયા પ્રવાસીઓનો ધસારો ભારે પ્રમાણમાં જોવા મળશે. ત્યારે આજે પડેલા વહેલી સવારના ભારે વરસાદના કારણે હાથણી માતાના ધોધની અંદર ભરપૂર માત્રામાં પાણીની આવક થતાં ધોધ જીવંત બન્યો છે અને ધોધ લગભગ એંસી નેવું ફૂટના ઊંચાઈ ઉપરથી પડતા આ ધોધ સમગ્ર ગુજરાતભરમાંથી પ્રવાસીઓ અને સહેલાણીઓ તેમજ પ્રકૃતિ પ્રેમીઓ અહીંયા ઉમટી પડતા હોય છે. ત્યારે ખૂબ જ ખુશીની વાત છે કે પ્રથમ વરસાદે હાથણી માતાના ધોધમાં ભરપૂર માત્રામાં પાણી આવી ગયું છે.
નમસ્કાર મિત્રો, ઘોઘંબા તાલુકાના હાથણી માતા ધોધ આજ રોજ વહેલી સવારે વરસાદ જોરદાર પડવાથી અહીંયા હાથણી માતા ધોધ ચાલુ થઈ ગયો છે. જે કોઈ પ્રવાસીઓ અહીંયા હાથણી માતા ધોધની મજા લેવા માટે આવતા હોય એમને હવે આજરોજ સવારથી ધોધનું ધોધ જબરદસ્ત પડવાથી હવે પ્રવાસીઓ અહીંયા આવી શકે છે ધોધની મજા લેવા માટે. હવે આ કુદરતી દ્રશ્યો દેખાય છે અને એના વાતાવરણની જે સુંદરતા જોઈ અને લોકો જે પ્રવાસીઓ ઉમટી પડે એમના માટે જો રાહ જોતા હતા એ લોકો અહીંયા હાથણી માતા આવી હાથણી માતા ધોધની મજા લઈ શકે છે. હાથણી માતાનો ધોધ વરસાદ પડવાથી જબરદસ્ત ધોધ નાળા સળકાઈ ગયા છે અને હાથણી માતાનો સામે જે ધોધ દેખાય છે, જબરદસ્ત ધોધ ચાલુ થઈ ગયો છે. મિત્રો, નમસ્તે.